Welcome back to Gujarati Media Factory. આપણી સાથે હું વિવેક. આ વિડીયો બધા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે, કારણ કે આ વિડીયોમાં આપણે એક ખાસ ટોપિક ઉપર ડિસ્કશન કરવાનું છે અને એનું સોલ્યુશન હું તમને કહેવાનો છું. અને એ ટોપિક છે Internet Speed વધારવી કેમ. જી હા, કારણ કે અત્યારે બધાના ફોનમાં 5G network છે, બધાએ 5Gનું રિચાર્જ પણ કરાવેલું છે, તેમ છતાં પણ અત્યારે લોકો ઇશ્યુ ફેસ કરી રહ્યા છે કે એના ફોનની અંદર 5Gની Internet Speed નથી આવતી. તો એના માટે મેં એક રિસર્ચ કરી, એક બે Trick એવી શોધી છે જેનાથી તમારા ફોનની અંદર જે ઇન્ટરનેટની સ્પીડ છે એ 5G ઉપર રહેશે અને ઇન્ટરનેટની સ્પીડ બુસ્ટઅપ થઈ જશે. અને સાથે સાથે અત્યારે ઘણા લોકોના ફોનમાં એક એ પણ ઇશ્યુ જોવા મળે છે કે જ્યારે કોઈનો ફોન આવે છે ત્યારે 5Gમાંથી 4Gમાં નેટવર્ક ઓટોમેટિક સ્વિચ થઈ જાય છે. તો એ પણ ઇશ્યુ હું તમને આ વિડીયોની અંદર સોલ્વ કરી દેવાનો છું, તો વિડીયોને એન્ડ સુધી જોઈ લેજો. પરંતુ એ પહેલા હું તમને ખાસ વાત કહેવા જઈ રહ્યો છું અને એ વાત છે કે આપણી આ એક જ ચેનલ એવી છે ગુજરાતમાં કે જે આટલા હાઈ ક્વોલિટી ટેક કન્ટેન્ટ બનાવે છે ને એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો મારી તમને એક નમ્ર વિનંતી છે કે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ તમારા માટે તો ફ્રી છે, પરંતુ આનાથી અમને ખૂબ જ વધારે સપોર્ટ મળે છે ગુજરાતી ભાષામાં આવા જ બીજા હાઈ ક્વોલિટી ટેક કોન્ટેન્ટ બનાવતો રહેવાનો. So please subscribe our channel અને જે નોટિફિકેશન બેલ છે એ પણ ઓન કરી ઓલનું ટિકમાર્ક સિલેક્ટ કરી લેજો. સો બીજું કંઈ ન કહેતા આ વિડીયોમાં આગળ વધી અને હું તમને જણાવું છું કે કઈ રીતે તમે તમારી ઇન્ટરનેટની સ્પીડને બૂસ્ટઅપ કરી શકો છો. તો જેનો પણ ફોન 5G છે, 5Gનું રિચાર્જ કરાવ્યું છે, તેમ છતાં પણ 5G network નથી આવતું અને ઓટોમેટિકલી 5Gમાંથી 4Gમાં નેટવર્ક સ્વિચ થઈ જાય છે, તો એને સોલ્યુશન માટે તમારા એન્ડ્રોઈડ સ્માર્ટફોનની અંદર એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. આ એપ્લિકેશનની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ડાયરેક્ટલી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. તો લિંકમાં ક્લિક કરી તમે પ્લે સ્ટોરમાંથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ ઓપન કરશો એટલે તમને થોડી પરમિશન માંગશે, એટલે એપ્લિકેશનની અંદર તમારે બધામાં અલો કરી દેવાનું છે અને ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે એપ્લિકેશન બિલકુલ સેફ છે. તો પરમિશન આપી દેવાની છે. પરમિશન આપી દેશો એટલે હવે તમને અહીંયા મેથડ સિલેક્ટ કરવાનો એક ઓપ્શન આવશે. હવે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે આપણે એન્ડ્રોઈડ ફોનના વર્ઝન અકોર્ડિંગ મેથડ સિલેક્ટ કરવાની છે. મોટાભાગના લોકોના સ્માર્ટફોનમાં અત્યારે એન્ડ્રોઈડ 11 ઉપરના જ વર્ઝન રહેશે. તેમ છતાં પણ જો તમને ખબર ના હોય કે તમારા સ્માર્ટફોનમાં કયું વર્ઝન ચાલે છે, તો એના માટે તમારા સ્માર્ટફોનના સેટિંગમાં જવું હશે. અબાઉટ ફોનની અંદર જશો એટલે તમને સોફ્ટવેર ઇન્ફોર્મેશન ઓપ્શન દેખાશે, એના ઉપર ક્લિક કરશો એટલે તમને એન્ડ્રોઈડ વર્ઝન ઓપ્શન દેખાશે. ત્યાં તમને ખબર પડી જશે કે તમારા સ્માર્ટફોનમાં એન્ડ્રોઈડ 11, 12, 13 કે 14 કયું વર્ઝન ચાલે છે. મોટા ભાગના લોકોના સ્માર્ટફોનમાં 99% હું કહું છું કે એન્ડ્રોઈડ 11 ઉપરના જ વર્ઝન હશે. એટલે ફરીવાર તમારે એપ્લિકેશનની અંદર આવી જવાનું છે અને તમારે મેથડ 2 સિલેક્ટ કરી લેવાની છે. મેથડ 2 સિલેક્ટ કર્યા બાદ તમારી સ્ક્રીનમાં કંઈક આવું દેખાશે. હવે તમને અહીંયા નાનો એવો ઓપ્શન દેખાશે સેટ પ્રિફર્ડ નેટવર્કનો. આ સેટ પ્રિફર્ડ નેટવર્કના ઓપ્શનમાં તમારે ક્લિક કરવાનું છે એટલે તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. હવે અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, NR only આ જે ઓપ્શન દેખાય છે એ સિલેક્ટ કરી લેવાનું છે. આટલું કર્યા બાદ તમને નીચે એક રન પિંગ ટેસ્ટ નામનું બટન દેખાશે, એના પર ક્લિક કરી દેવાનું છે. આટલું કર્યા પછી તમારા સ્માર્ટફોનના પ્રોસેસ શરૂ થઈ જશે અને તમારું ઇન્ટરનેટ 5Gમાં કન્વર્ટ થઈ જશે. જો 5Gમાં કન્વર્ટ નથી થતું તો તમારા સ્માર્ટફોનની અંદર તમારી એરપ્લેન મોડને ટર્ન ઓન કરી દેવું છે. 2-5 મિનિટ એરપ્લેન મોડ ઓન રાખી તમારે એરપ્લેન મોડને ઓફ કરી દેવાનું છે. આટલું કર્યા પછી હવે તમારા ફોનની અંદર હંમેશા માટે 5G network જ રહેશે. જેને પણ એ પ્રોબ્લેમ હતો કે કોઈનો કોલ આવે છે તો 5Gમાંથી 4G નેટવર્કમાં સ્વિચ થઈ જાય છે, તો એ પણ પ્રોબ્લેમ હવે નહીં આવે, કારણ કે આ ટ્રીકનો યુઝ કર્યા પછી તમારા સ્માર્ટફોનમાં હવે પહેલાં કરતાં બેટર નેટવર્ક જોવા મળશે. અને તેમ છતાં પણ જો તમને એમ લાગે છે કે બેટર નેટવર્ક નથી મળતું, તો હું તમને એમ કહું છું કે તમે થોડા અલગ અલગ લોકેશન પર જઈને તમારા સ્માર્ટફોનમાં ટેસ્ટ કરો કે ઇન્ટરનેટની સ્પીડ વધારે આવે છે કે નહીં, કારણ કે ઘણીવાર એવું પણ બનતું હોય છે કે અમુકના ઘર એવા એરિયામાં હોય છે કે જ્યાં 5G network આવવું બહુ જ મુશ્કેલ હોય છે. સો આ ટ્રીકનો યુઝ કર્યા પછી તમને એમ લાગે છે કે કંઈ ફેર નથી પડ્યું, તો તમે અલગ અલગ લોકેશન પર જઈને એકવાર ચેક કરી લો કે તમારા ફોનની સ્પીડમાં કંઈ ચેન્જીસ આવ્યો છે કે નહીં. જો ચેન્જીસ આવ્યો હોય તો તમારે માની લેવાનું કે તમારા જે એરિયો છે એમાં જ થોડોક પ્રોબ્લેમ છે, અને જો એવું ના થાય તો 99% તમારા સ્માર્ટફોનની અંદર જે ઇન્ટરનેટની સ્પીડ છે એમાં થોડો વધારો તો જોવા જ મળશે, કારણ કે મેં અલગ અલગ સ્માર્ટફોનની અંદર આ Trick ટ્રાય કરીને જોઈ છે. સો આ તો થઈ ગઈ internet speed બુસ્ટઅપ કરવાની વાત, પરંતુ હવે હું તમને બે ત્રણ એવી ટ્રિક્સ કહેવાનો છું જેનાથી તમારું ઇન્ટરનેટ આરામથી એક દિવસ ચાલશે. કારણ કે ઘણા લોકોના મારામાં ડીએમ આવે છે, ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ્સ આવે છે કે ભાઈ અમે 1.5 જીબી 2 જીબીનું ડેટા પેક કરાવવું છે, તેમ છતાં પણ અમારું અડધા દિવસમાં જ ઇન્ટરનેટ પૂરું થઈ જાય છે. તો એના માટેની પણ બે ત્રણ ટ્રિક્સ છે જેનાથી તમારું ઇન્ટરનેટ આરામથી એક દિવસ ચાલશે, જ્યાં સુધી તમારા બીજા દિવસનું ઇન્ટરનેટ રિન્યુ ના થાય ત્યાં સુધી. તો હું તમને જે ટ્રિક્સ કહેવા જઈ રહ્યો છું એ પણ તમારા સ્માર્ટફોનમાં કરી નાખજો. સો ઇન્ટરનેટ બચાવવા માટે સૌથી પહેલા તમારે યુટ્યુબની અંદર જવાનું છે, કારણ કે યુટ્યુબમાં હું તમને જે સેટિંગ કરાવવા જઈ રહ્યો છું એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે અત્યારે મોટા ભાગના લોકો યુટ્યુબમાં જ વિડીયો જોયા રાખે છે, ઘણા વ્લોગ જોતા હોય તો મારી જેવાના કોઈક વિડીયો જોતા હોય. તો યુટ્યુબમાં જે સેટિંગ કરવા જઈ રહ્યો છું ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે મોટા ભાગનું ઇન્ટરનેટ યુટ્યુબમાં જે હાઈ ક્વોલિટી વિડીયો જોઈએ છે એમાં જ વપરાઈ જાય છે. સો આ ઇન્ટરનેટ બચાવવા માટે તમારે યુટ્યુબ ઓપન કરવાનું છે, સેટિંગમાં જવાનું છે, અહીંયા તમને વિડીયો ક્વોલિટી પ્રેફરન્સનો ઓપ્શન દેખાય એની અંદર જવાનું છે. હવે અહીંયા તમને ડેટા સેવરનો જે ઓપ્શન દેખાય એને સિલેક્ટ કરી લેવાનું છે. આટલું કર્યા પછી તમે યુટ્યુબના કોઈના પણ વિડીયો જોશો તો ઓટોમેટિકલી યુટ્યુબ તમારા નેટવર્ક અકોર્ડિંગ એ તમારી જે વિડીયો ક્વોલિટી છે એ સિલેક્ટ કરી લેશે અને આનાથી તમારું ઇન્ટરનેટ છે એ બચશે, કારણ કે યુટ્યુબ તમારી નેટવર્ક અકોર્ડિંગ જે વિડીયોની ક્વોલિટી છે એ સેટ કરતું હોય છે. પરંતુ આપણે જે ડેટા સેવરનો ઓપ્શન ટર્ન ઓન કરી નાખ્યો છે એટલે યુટ્યુબ તમારું જે ઇન્ટરનેટ છે એ અકોર્ડિંગ નહીં, પરંતુ તમારા ડેટા કઈ રીતે સેવ થાય છે એ અકોર્ડિંગ તમને વિડીયોની ક્વોલિટી આપશે. હા, થોડી ક્વોલિટીમાં તમારે કોમ્પ્રોમાઇઝ કરવો પડશે, પરંતુ જો તમારે નેટ બચાવવું હોય તો આ સેટિંગ યુટ્યુબમાં ટર્ન ઓન કરી નાખજો. આટલું કર્યા પછી હવે તમારે ઇન્સ્ટાગ્રામની અંદર પણ એક સેટિંગ કરવાનું રહેશે, એ આ સેમ સેટિંગ છે, કારણ કે અત્યારે ઘણા લોકો ઇન્સ્ટાગ્રામની અંદર બબ્બે ત્રણ ત્રણ કલાક રીલ જોયા કરે છે અને આ રીલ જોવાથી પણ તમારું નેટ વધારે વપરાઈ જાય છે. તો હું તમને કેવું સેટિંગ કરાવવા જઈ રહ્યો છું જ્યારે તમે ગમે એટલી રીલ્સ જોશો, ગમે એટલી નહીં પરંતુ લિમિટમાં રીલ જોશો, તેમ છતાં પણ તમારા ડેટા સેવ થશે. આના માટે તમારે ઇન્સ્ટાગ્રામના સેટિંગમાં જવાનું છે, અહીંયા તમને ડેટા યુઝેજ એન્ડ મીડિયા ક્વોલિટીનો ઓપ્શન દેખાય એની અંદર જવાનું છે અને અહીંયા તમને ડેટા સેવરનો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનું છે. આટલું કર્યા પછી તમે રીલ્સ જોશો તેમ છતાં પણ તમારા ડેટા એટલા બધા યુઝ નહીં થાય જેટલા પહેલા થતા હતા, કારણ કે હવે ઇન્સ્ટાગ્રામ તમને તમારા જે ડેટા સેવ થાય એ અકોર્ડિંગ એ ક્વોલિટીમાં તમને રીલ્સ દેખાડશે. હા, આમાં પણ તમારે રીલ્સની ક્વોલિટીમાં થોડું કોમ્પ્રોમાઇઝેશન કરવું પડશે, કારણ કે જો તમારે ડેટા બચાવવા છે તો કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ. એવી જ રીતે તમારે થોડી લો ક્વોલિટીમાં રીલ્સ જોવી પડશે, પરંતુ જો તમારે નેટ બચાવવું છે તો તમારે આ સેટિંગ કરવું પડશે. અને હવે હું તમને વોટ્સએપમાં પણ એક સેટિંગ કરાવવા જઈ રહ્યો છું.
અને આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સેટિંગ છે. આ સેટિંગ કરવાથી તમારું ઇન્ટરનેટ તો બચશે જ, પરંતુ સાથે સાથે તમારા ફોનનું સ્ટોરેજ પણ બચશે, કારણ કે અત્યારે ઘણા બધા લોકોના વોટ્સએપની અંદર ઓટોમેટિકલી બાય ડિફોલ્ટ આ સેટિંગ ટર્ન ઓન નથી હોતું. અને આનાથી તમે જોયું હશે કે તમારા સ્માર્ટફોનની અંદર ગેલેરીમાં ઓટોમેટિકલી વોટ્સએપમાં કોઈ જે ફોટો અને વિડીયો મોકલ્યા છે એ ઓટોમેટિકલી ડાઉનલોડ થઈને તમારા ગેલેરીમાં આવી જાય છે. સો હું તમને જે સેટિંગ કરાવવા જઈ રહ્યો છું એ કર્યા પછી આ જે ઓટો ડાઉનલોડ છે એ બંધ થઈ જશે. આના માટે તમારા વોટ્સએપના સેટિંગમાં જવાનું છે, સ્ટોરેજ એન્ડ ડેટાની અંદર જશો એટલે તમને નીચેની સાઈડ આ ત્રણ ઓપ્શન જોવા મળશે. આની અંદર સૌથી પહેલા તમારે વાઇલ યુઝિંગ મોબાઈલ ડેટાનો જે ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું છે, એટલે તમને ઘણા બધા ઓપ્શન દેખાશે જેની સામે આ ટિક માર્ક કરેલા છે. હવે તમારે આ બધા ટિક માર્ક હટાવી લેવાના છે. ટિક માર્ક હટાવ્યા બાદ તમારે ઓકે અથવા તો સેટ કરી દેવાનું છે. આટલું કર્યા પછી તમારા ફોનના ડેટા ઓન હશે તેમ છતાં પણ વોટ્સએપમાં જે ઓટોમેટિકલી ફોટોઝ અને વિડીયો ડાઉનલોડ થતા હતા એ બંધ થઈ જશે. અને જો તમે મોબાઈલ ડેટાની બદલે કોઈનું વાઈફાઈ યુઝ કરો છો તો હવે વાઈફાઈમાં ઓટો ડાઉનલોડ બંધ કરવા માટે તમને આ જે વેન કનેક્ટેડ ટુ વાઈફાઈનો ઓપ્શન દેખાય છે એની અંદર જવાનું છે અને અહીંયા પણ તમારે જે બધા ટિક માર્ક છે ટિક માર્ક હટાવી લેવાના છે અને પછી ઓકે કરી દેવાનું છે. આટલું કર્યા પછી તમે તમારું ફોનનું ઇન્ટરનેટ યુઝ કરતા હશો કે પછી કોઈનું વાઈફાઈ યુઝ કરતા હશો, ઓટોમેટિકલી ડાઉનલોડ જે થતા હતા ફોટોઝ અને વિડીયોઝ એ બંધ થઈ જશે, એટલે તમારું ઇન્ટરનેટ તો બચશે જ અને સાથે સાથે જે ગેલેરીમાં સ્ટોરેજ ફૂલ થઈ જતો હતો તમારી જાણ બહાર જે ફોટોઝ અને વિડીયો ડાઉનલોડ થતા હતા એના કારણે, તો એ પણ હવે પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. તો આ હતી અમુક ટિપ્સ એન્ડ ટ્રિક્સ જેનાથી તમારું ઇન્ટરનેટ બચી શકે છે. બાકી પહેલા મેં જે તમને Trick કહી એ Trick હતી તમારી ઇન્ટરનેટની સ્પીડને બૂસ્ટઅપ કરવાની, તો એ Trick પણ ટ્રાય કરજો અને બાકી જે ઇન્ટરનેટને બચાવવાની ત્રણ Trick કહી એ પણ તમે કરી દેજો. બાકી તેમ છતાં પણ તમને જો કંઈ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સમાં પૂછી લેજો, હું બધાને તે રિપ્લાય કરી દઈશ. અને ખાસ કમેન્ટમાં તમે એ પણ હવે જણાવજો કે હવે નેક્સ્ટ વિડીયો મેં કયા કયા ટોપિક પર બનાવીએ, કારણ કે અમારી પાસે ઘણા બધા ટોપિક છે, જેમ કે સ્માર્ટફોન રિવ્યુ કરીએ, જે કોઈ પણ નવા સ્માર્ટફોન આવે છે એના પર વિડીયો બનાવીએ, કે પછી આવી જ બી ટિપ્સ એન્ડ ટ્રિક્સ કહેતા રહીએ. બાકી આ વિડીયો બને એટલે તમારે વધારે ફ્રેન્ડ સાથે શેર કરજો, જેથી એને પણ ખબર પડતી રહે કે ભાઈ ગુજરાતમાં એક એવી ચેનલ છે જે આવા હાઈ ક્વોલિટી ટેક કન્ટેન્ટ બનાવે છે. સો એ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લે. સો એ તો કરશે જ, પરંતુ તમે પણ જતા જતા એકવાર ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળે નેક્સ્ટ વિડીયોમાં.